Hello guys, good morning. I hope તમે બધા મજામાં હશો. તો સવારના સાડા નવ થઈ ગયા છે. આજ મોડો ઉઠ્યો હતો તો નાસ્તો કંઈ હતો નહીં, પતી ગયો બધો. સૌ સૌના કામે બધા જતા રહ્યા નાસ્તો કરીને, તો કંઈ વધ્યું નહોતું. તો પછી ગાંઠિયા લેવા જઈએ છીએ હું જ્યોતિર બે. પછી ગાંઠિયા ખાશું હું જ્યોતિર બે.
આવડતું.
રિટર્નમાં ચલાવજે ને તું, મારા ખોળામાં બેસી જજે.
ના, મને આવડતું.
અત્યારે જ બેસવું છે?
હા.
નહીં, શું થયું તને? જો અહીં કાળું કાળું થઈ ગયું છે અહીં. શું થયું તું?
વાજુ તું.
કેવી રીતે? હમ
જાઓ ને.
મૂળ ઓફ છે. તું ગાડીમાં ઊભા ઊભા, હું ગાંઠિયા લેતો ત્યાં.
તું તું બોલતો
તું તું ગાડી એ તે મેં લોક કર્યું ને તે લોક કાચ તો ખુલ્લા, તે લોક ખુલ્યું હશે ને એટલા માટે બોલતો હતો. એમાં રોવાનું. નાસ્તાની બે ડીશ રેડી કરી દીધી છે, મારી અને સ્વીટુની. તો ગાંઠિયાની હવે થોડી બાકાજીક બોલાવી દઈએ. પલળી ના તું નહીં બદલાવાના ને કપડાં? એ હે same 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 same. Ice Bhavnagari ગાંઠિયા પેલા તો ના ખાધા, તો ભાવનગરી ગાંઠિયાના ભૂકા કાઢે છે.
પેલા ગાંઠિયા હું ખાય, પેલા ગાંઠિયા હું ખાઈ લઉં.
પડ્યા ખાઈ લે ને પણ નાહી નાહી જોતો ને હમણાં ખા ને, કોને ના પાડી? કેવું ચાલો બાપુ?
જ્યોતિર માટે સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
કેક મને લાગે ઢોકળા બનાવશું.
ના ના, કુકર કેક, કુકર બિસ્કીટની બનાવી.
આમાં આમાં કેક કઈ રીતે? હમ
પાર્લેજી હાઈડ એન્ડ સીક.
કયું ફાસ્ટ છે એમ?
આઈ રહ્યું. હમ હમણાં ત્રીસ ટકા હતું ને અત્યારે ચાલીસ ટકા થઈ ગયું.
શું થયું? હા ને, ચાઇનાથી મંગાવ્યું છે આપણે એટલે.
હમ ચલો
હમ
સાચી વાત ને? તો બરોબર.
મિલાન, એ આપણે સબ્જી.
વરસાદનું વાતાવરણ હતું ને વરસાદ ચાલુ હતો એટલે સ્વિગીમાં મંગાવી દીધું છે શાકભાજી. મેડમે શું મંગાવ્યું?
પરોળ, ટામેટા, ડુંગળી, બટાકા, પરવળ, ટીંડોળા.
ડુંગળી વગર ના ચાલે, એ સારું કર્યું.
ટામેટા વધારે મંગાય, ટામેટા બહુ વપરાય, ડુંગળી એ બહુ વપરાય છે આપણે.
હમ હમ
આમાં ભર લઈએ અમે.
દહીં તો પડ્યું છે ને, કાલ ડોલ લઈ લીધી છે એટલે. હા બરોબર, યાદ આવ્યું. Milky mist. Guys, નાવાનું બાકી હતું. લગભગ જુઓ ને સાડા અગિયાર જેવું થઈ ગયું છે. આમ તો નાહેલો એવું જ લાગુ છું, પણ તોય નહીં આવું. ચલો મિત્રો, નહીં લીધું છે, નહીં ભગવા કલરની ટી શર્ટ પહેરી લીધી છે. વાળ થોડા ભેના છે એટલે ચોંટી ગયા, એમાં પૂરા થઈ જશે એટલે મસ્ત મજબૂતમાં થઈ જશે.
તમને કોણ વાલો, જ્યોતિર કે હું?
માર તો બંને બકા, બે આંખો સરખી જ હોય ને.
ઓકે,
હમ આવો સવાલ કેમ કર્યો?
પૂછવા તો
હા, બે વાલા જ હોય ને.
પ્રિન્સ ગાઈઝ આજ વહેલો ખાવા બેસી ગયો છે. લઈ લડો રોટલી બીજી. શીનું શાક બનાવ્યું છે ને?
પાપડી.
પાપડીનું. ખાવ તાર હેડો. ઓછી ખાજો હો પાપડી, તકલીફ થાય ખબર છે ને ભાઈ. ઓહો, ભેગા ઊંઘો છો મારે.
રીતે જ.
હા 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 ફાયરિંગ. ઓહો, શું વાત છે. ગાઈસ, વરસાદ થોડો થોડો આવી રહ્યો છે. આ સોસાયટીમાં કાલે સફાઈ કરવા આવે એમને કીધું હતું કે આ કચરો ઉપાડી લેજો, કારણ કે જ્યોતિર અને પ્રિન્સ રમતા હોય છે. સાપને એવું નીકળ્યું હતું એક બે દિવસ પહેલાં, સાફ કરે છે. સરસ વાત છે. ગાઈસ, બહાર નીકળ્યો છું, વરસાદના વાતાવરણ મસ્ત છે તો આંટો મારવા ગાડી લઈને. અંબાલાલે જોરદાર આગાહી કરી છે, ત્રણ દિવસ ભારે વરસાદ પડવાનો છે. હવે તો એવું થાય છે કે અંબાલાલની કોઈક આગાહી કરે ને તો સારું. કે અંબાલાલ કહે છે કે નવરાત્રીમાં ગરબા પણ આ વખત તો રેનકોટ પહેરીને ગાવા પડશે. જોઈ શકો છો ગાઈસ, મસ્ત રોડ, વાતાવરણ બી એક નંબર છે. આંટો મારીએ મસ્ત. ચલો પછી જઈશું ઘર બાજુ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. શું કે ક્યાં આવું?
અમારી કે
ઓ વાવ, જ્યોતિર માટે કોને બનાવી?
તું તું માટે બનાવી.
મમ્મી.
ઓ સરસ. જો સ્વીટુ એ મસ્ત કેક બનાવી છે,
મમ્માએ બનાવી આજે જ્યોતિની ફરમાઈશ. થોડી અહીંયાથી પેલી થઈ ગઈ.
સરસ. પણ ઘરે બનાવી મસ્ત છે.
મી તો બહુ કે.
મને તો બહુ રીત ચડે.
અરે હું જોતી આવું.
જ્યોતિની બર્થડે નહીં પણ એના કેક કટ કરવી હતી. એક માની લાગણી, જો છોકરા માટે કંઈ બી કર્યા, બનાવી દીધી કેક. જ્યોતિર કટ કરશે. એ શાંતિ રાખ, કટ તો કરવા દે પછી ગા. ચલો, હેપી બર્થડે નથી આજે તો આ કેક કાપી ટુ you.
બીજો બીજો પીસ તારો બીજો અહીંયા અહીંયા મમ્મા કરા. એમ નહીં, એમ નહીં બેટા,
બસ ચલો હવે ખાઈ લો. મને ખવડાય પેલા.
લાવ, એમ નહીં, લાવ પીસ પાડ, મમ્મા પાડી આપો. ચલો. અરે એમ ના પડાય બેટા. કે
કેક કપાઈ ગઈ છે. ચલો હવે અમે બધા ખાઈશું. પપ્પાને ઓકે,
કેવી બની છે?
Thank you.
Welcome.
મિત્રો, એક વાગ્યા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. રોટલી છે, પાપડીનું શાક છે અને વેનીલા આઈસ્ક્રીમ છે. ના, આઈસ્ક્રીમ નહીં, દહીં છે.
દહીં.
બરોબર, મને વેનીલા આઈસ્ક્રીમ લાગે. ચલો જમી લઈએ તો.
દહીંમાં શું કે રે બેટા?
હા, મારી યુટ્યુબ ફેમિલી, ચલો જમવાનું મેં જમી લીધું છે અને પછી જમ્યા પછી ત્રણ હવા બાર હંડ્રેડની ગોળીની ફાંકી મારી લીધી છે. સમજી શકો છો, હવા બાર હંડ્રેડથી કંઈ તકલીફ થાય નહીં. હવે ઘરમાં આટલી જગ્યા છે, અહીંથી તે આમ હવે થોડું અડધો કલાક ચાલીશું આપણે, જેથી પછી ખાવાનું પચી જાય. બરોબર.
જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. અંબાલાલ કાકાએ કીધું છે ત્રણ દાડા બાકાજીક બોલવાની છે, એટલે બોલવાની. ઘરનો પાછળનો ભાગ છે ખેતરમાં, જોઈ શકો છો. ખૂબ જ સુંદર વાતાવરણ. પલળવાની ઈચ્છા નહીં આજ તો, લાગશે આખો દિવસ વરસાદ આવશે એટલે હમણાં ઈચ્છા થશે તો પલળશું. બપોર થોડો એક બે કલાક આરામ કરી લીધો ગાઈસ. પોણા પાંચ થયા છે, ઉઠ્યો છું હવે. ગ્રીન ટી જાતે બનાવી લીધી. સ્વીટુ સૂઈ ગઈ છે, ડિસ્ટર્બ કરીને, એટલે જાત મહેનત જિંદાબાદ. પી લઈએ હવે, મસ્ત બની છે. જ્યોતિર્ભાઈ સુઈને ઉઠી ગયા. આ રોજનું છે સાપ પકડવાની વિડીયો જોવાનું, એનું મનપસંદ વિડીયો.
ગોબડો.
કોબરા, કોબરો નહીં બતાવું છું જ્યોતિર, તું બતાય તો ખરો. ભાઈ ભાઈ, જોરદાર બોડી છે તારી.
અને પંપે.
પંપ થાય છે, વાત સાચી છે. સ્વીટુ ચા પીવા બેઠી છે ગાંઠિયા જોડે. ના આપણા favourite biscuit Britannia Nutri Choice digestive biscuit, જે મને ખૂબ જ ભાવે છે.
અંદર જરા.
ખાઈ લઈએ આજે, બહુ દિવસ પછી ખાઉં છું. જ્યોતિ જમવા બેસી ગયો છે. શું જમું છું બેટા?
બાબા.
બવો. બવાથી શું થાય? હા, શું થાય બવાથી?
કાકા.
તાકાત. જોરથી બોલ.
કાકા.
હા, જમી લે ચાલ પેલા, પછી રમવાનું. જ્યોતુ બેટા, જમી લે ચલો. મસ્ત સ્વીટુએ ગરમ ગરમ ડુંગળી બટાકાનું શાક અને આજે ભાખરી બનાવવાની કીધી તો ભાખરી બનાવી દીધી છે.
પાપડી.
જમી લઈએ. જ્યોતિર પણ ભાખરી ખાય છે, ગરમ હશે જોજે. Bye bye guys, good night.
Bye bye guys. Good night.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
આજે વ્લોગ અહીંયા પૂરી કરીએ છે.
નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગમાં મળીએ,
નેક્સ્ટ વ્લોગમાં મળીએ.
ત્યાં સુધી બાય બાય.
જય શ્રી બાય બાય.